ફી નિયમન સમિતિએ સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાને પગલે સુરત જિલ્લાની તમામ ખાનગી શાળાઓને સ્પષ્ટ સૂચના આપી છે કે તેઓ FRC દ્વારા નક્કી કરાયેલી ફી સિવાય કોઈ પણ પ્રકારની વધારાની ફી, જેમ કે વન ટાઈમ એડમિશન ફી કે વધારાની ટ્યુશન ફી ઉઘરાવી શકશે નહીં. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ આ અંગે કડક પરિપત્ર જાહેર કરીને શાળાઓને કાયદાનું ચુસ્ત પાલન કરવા આદેશ આપ્યો છે, અન્યથા કાયદેસરની કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે.
દેશની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ જાહેર કરાયેલા એક વચગાળાના ચુકાદામાં ખાનગી શાળાઓ દ્વારા વન ટાઈમ એડમિશન ફી અને વધારાની ટ્યુશન ફી ઉઘરાવવાની પ્રથા સામે લાલ આંખ કરવામાં આવી હતી. આ ચુકાદામાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે FRC એક્ટની કલમ દસ ચાર મુજબ ફી નિયમન સમિતિ દ્વારા જે ફી નક્કી કરવામાં આવી છે તે સિવાય શાળાઓ કોઈ પણ પ્રકારની વધારાની કે ગુપ્ત ફી વિદ્યાર્થીઓ પાસેથી લઈ શકશે નહીં. સુપ્રીમ કોર્ટના આદેશને આધારે ફી નિયમન સમિતિએ તુરંત જ રાજ્યના તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને આ બાબતની જાણકારી આપી હતી અને નિર્દેશ આપ્યો હતો કે તેઓ પોતાના વિસ્તારમાં આવેલી શાળાઓને આ નિયમનું કડક પાલન કરવા માટે દેખરેખ રાખે. સુરત શિક્ષણ અધિકારી ભગીરથ પરમારે જણાવ્યું હતું કે જિલ્લામાં આવેલી તમામ ખાનગી શાળાઓને સંબોધતો એક સ્પષ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તમામ શાળાઓએ સુપ્રીમ કોર્ટના ચુકાદાનું અને FRC દ્વારા નક્કી કરાયેલી ફીનું ચુસ્તપણે પાલન કરવું. જો કોઈ શાળા one time admission fee, tuition fee સિવાયની કોઈ પણ પ્રકારની વધારાની ફી ઉઘરાવશે તો તેને નિયમભંગ ગણવામાં આવશે. જો કોઈ શાળા સુપ્રીમ કોર્ટના આદેશનો ભંગ કરશે અથવા FRC દ્વારા નક્કી કરેલી ફી કરતાં વધુ રકમ વસૂલ કરશે તો તેવી શાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
દક્ષિણ ગુજરાત ફી રિવિઝન કમિટી દ્વારા સર્ક્યુલર કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટમાં એસએલપી જે દાખલ કરવામાં આવી હતી એ અનુસંધાનમાં તેનો વચગાળાનો જે રિપોર્ટ આવ્યો છે, વચગાળાનો જે આદેશ આવ્યો છે, એને ધ્યાનમાં રાખી તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે કે FRC દ્વારા જે ફી નક્કી કરવામાં આવી છે એ ફી સિવાય ઉપરાંત વધારાની પ્રવેશ ફી, સત્ર ફી અથવા તો ટ્યુશન ફી કોઈપણ પ્રકારની કોઈ શાળા લઈ શકશે નહીં. જો શાળા આ બાબતની ફી લેતી હશે, ધ્યાનમાં આવશે તો શાળાની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. કાયદાકીય કાર્યવાહી અંતર્ગત શાળાની તપાસ કરતા જો માલુમ પડશે તો શાળાને પાંચ લાખ રૂપિયા સુધીની દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત જે પણ ફી લીધી છે એના કરતાં ડબલ રિટર્ન કરવા માટેની પણ જોગવાઈઓ છે. આ માટેની સત્તા સંપૂર્ણ ફી રિવિઝન કમિટીને આપવામાં આવેલી છે અને જો વધારે બાબતની અંદર વિસંગતતાઓ જણાશે તો શાળાની માન્યતા રદ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સુરત ડીઈઓ દ્વારા આપવામાં આવેલી આ સ્પષ્ટ સૂચનાના કારણે હવે ખાનગી શાળાઓએ ફી ઉઘરાવવાના મામલે વધુ સાવધાની રાખવી પડશે. જો વાલીઓ પાસેથી કોઈ પણ શાળા દ્વારા વધારાની ફી લેવામાં આવે તો તે FRC અને ડીઈઓને ફરિયાદ કરી શકશે.
આ નિર્ણયથી સુરતના વાલીઓને મોટી રાહત મળી છે, જેઓ લાંબા સમયથી શાળાઓ દ્વારા વસૂલાતી મનસ્વી ફી સામે સંઘર્ષ કરી રહ્યા હતા.